ટેબા થાય. એટલે કુટુંબ બીવાણ્યું, ઘર બીવાણ્યું, પછી વળી મોને હારી ગયો. ખંથોના દેવને મારા છોકરાનું કાલ બાયણું વખત જાય છતાં છે મારા નખું જ જાય. પણ એ દાડો એવું કીધું તું કે હજાર વર્ષે સાહેબ બેહું લોક મરાવ દીધું, મારું નામ મેઘાની માતા નહીં. જગતમાં બેહીએ જુદી હશું, તારા ઘેર બેહું રૂપે જુદી ના બેહું, મારું નામ માતા નહીં. તે ગમનભાઈ દુનિયા મને ધાર હાલે ના હાલે, કોઈ હું એનાથી ચોંટતી નહીં, એનાથી જતી. પણ હથિયાર નહીં બનાવવાનું માં કરીને પૂછશો તમારે શું જોવો છો તો મને ખબર છે, મારે ચો જવાનું છે મને ખબર છે, મારે શું કરવાનું છે એ મને ખબર છે ભાઈ. પણ રબારીઓ જતું કરવાની ભાવના રાખજો. જો તો હજાર વર્ષે તારી પેઢીમાં ખાદ નહીં આવે. સભાવાળો રબારીઓ જો એસપી લાઈનમાં બહાર રાખતી ગયું તો મને પાવર છે, કાલ દાડા વચ્ચે એનું ઘરું નો ઉચાળો ફરાયેલો. પણ જીવરાજ હાલને ખબર છે ચેવી ચેવી જગ્યાએ ચોચો જઈએ છીએ. પણ ભાઈ એ મારા ધર્મ, મારી ધજામાં એ મને શોભતું. જગત બોલે બોલવા દેજો, જગત ક્યાંય કહેવા દેજો, દુનિયા હું કરે છે કરવા દેજો. મારું સાચું હશે તો મુઠ્ઠી ભરવા દે અને ખોટું હશે તો કોઈ મુઠ્ઠી નહીં ભરવા દે. પણ ગમનભાઈ મારા દીપોના ભગવાને એવું કીધું, હું લેબડાની જોગણી એવું પૂછું ભાઈ, હવને લીટી ભેગો લહરકો કરવો છે, ફલાણો આમ ફલાણો ઢેકણું, સાચું હું છે કોઈને ખબર આજ સુધી છે એ તો એનો આત્મા જાણતો સાચું હું છે. કનુભાઈ તે સભાવાળો આ તો સમાજ છે, દુનિયા છે, જગત છે, હજાર વાત કરે. અને ગફુલભાઈ ગોળાનું ગયણું હોય, મોઢાનું ગયણું દુનિયાનું હોય નહીં, પણ આવીને આવી તપતી ગાદીઓ છે. અને આ ઉજળીના છે, તમારો દૂધમલિયો અવતાર છે. મારો ભગવાન એવું કહે છે, મારા દીપોના ભગવાન પ્રભુ એવું કહે છે કે કદાચ મને ઊંઘ નહીં ચડી હોય અને હું જાગતી બેઠી રહી છું, કોઈ ધોકા નહીં લેવા દઉં, તમને હમા પગલે નહીં જવા દઉં, એવું મારા દીપોના ભગવાન કહે છે. હું લેબડાની જોગણી પૂછું અન કોદર ખોટું તમે કર્યું નહીં, કોદર ખોટું કરશો નહીં, હું એ કહું છું. અને ખોટું કોદર કરીને આવતાય નહીં. પણ મારો પ્રભુ એવું કહેશે કનુભાઈ કે કદાચ મને મારા દીવો ઊંઘ નહીં હોય, મારી પેઢીએ ઊંઘ નહીં હોય, તો જવું જ્યાતુની માતા એવું પૂછું, પરંપરા જીવન જાગો તો સુધી તારા દેવના નેહડ મારી હાથે હાખની લાજ ના રાખું મારું નામ માતા નહીં. ભાઈ સમો આવશે, વેળા આવશે, સમય કરે કોઈ કરે નહીં, વેળા કરે કોઈ કરે નહીં. જયરામ સકરા સભાવાળો હું ખટોણાની જોગણી છું ભાઈ, મારા દીપોના પ્રભુ એવું કહે છે. તે જયરામભાઈ ભુવાના ટૂંકારો દઈ જાય તો જેરામ સકરાન ગમે નહીં.
માં
ભુવાન કોક કહી જાય તો જેરામ સકરાન ગમે નહીં. પણ જાઓ આ છોડશો અન સાહેબ કાલ હવર દાળો પિયાલો પીન ઘોડો પલણ મશીન જળવા ના ઉતરું મારું નામ લેબડા. હા જયરામભાઈ,
ખમા.
સાચું તમારે મેલાતું નહીં, ખોટું તમને સહન થતું નહીં. તે રબારીઓ કોઈ ભૂવો એમને કરોડો રૂપિયા હાલ દેતો નહીં, પણ એમ છે મારો ભણો છે અને એની ભાવના હારી છે, મારે હંગાત રહેવું છે. તે ભાઈ રાતનો દાડો તમે હાથે નવી મજૂરી કરો છો, મારા ભેગું ફરો છો, દુનિયાનું હાચવો છો, દુનિયાના વ્યવહાર હાચવો છો, મારા દીપોના મહેમાન હાચવો છો. તે સભાવાળો આ અનવા અનવારો ચાલુ કર્યો છે, એનો અનવારો રાખજો. તમને ટેમે પોણી ચા અન મરચું રોટો મળત આલજો, પણ આવકાર આલજો એવું મારા દીપોના ભગવાન કહેશે. કનુભાઈ તમારી પેટીએ કોઈ દાડા ખાદ નહીં આવે. અને જાઓ હેરમ સકરા આની આ જોડી છે, અન આની આ જોડીમાં પરંપરા ભેગી ના રહું, લાજ ના રાખું, મારું નામ ખટોણાની માતા નહીં. જાઓ ગફુલ, આ અવસર છે, આવતા વર્ષે ઓનાથી જબરો અવસર થાવ હું લેબડાની માતા, એવું મારા દીપોના પ્રભુ કહેશે. પણ રબાર્યું હું જેતોની જોગણી એવું પૂછું, કરવું છે મારે કરાવવું છે મારે, કોઈનું મારે લેવું નહીં, મારે લઈને કોઈનું કરવું નહીં. પણ મારા દીપોના ભગવાન એવું કહેશે, ગરીબ આવો કે અમીર આવો એને આવકાર આલજો, અને મારા દીપોના દીવા આવે તેને હારો ઉત્તર આલજો. કોઈ દાડો તમારી પેઢીએ ખાદ નહીં આવે, મારા દીપોના ભગવાન કહેશે. લો કનુભાઈ પરોડિયાની વેળા છે, આ મેલડી આવી છે, પણ તમારું આયાનું પરમણ મારો ભગવાન રાખશે. હું લેબડાની માતા કહું છું. ગમન ભુવા
માં
નિર્દોષ છૂટી ગયા. અન હું બેઠી છું, મારો ગોગો બેઠો છું, હો વર્ષે દુનિયા જગત ગમે તે કે પણ તમને લીહેટો નહીં પડવા દઉં, નહીં પડવા દઉં, નહીં પડવા દઉં. જાઉં ગફુલ, હવારે હોનાનો હુરો ઉગ, તને ગફુલનો કોઈ નહીં કહી જાય એવું કોમ ના કરું, મારું નામ માતા. એવું હું લેબડાની જોગણી કુશું, મારા દીપોના પ્રભુ કીશે.
માં
તે મગન લખા કલ્પેશ સભાવાળો ગમે ગમોના મોટિયાળો ગમે ગમોના રબાર્યું અન જેતોડ નારી એ હારું
ખમા.
ચમ આવીશું એ હું જાણું છું, ચમ આવીને બેઠી છું એ હું જાણું છું. તે રબાર્યું મારા જોડે બધું છે, નહીં એવું નહીં. ગમન ભુવા કોનો ભા હતો, આખું ધોતિયું અન ફાડ્યું ઉતારી અન વાંતરડો સાફ કરતો હતો. હું એની દીપો છું બદલોણી. એનો આજે જતો લેબડો છે, કાલે જમીનમાં ઉતારતા બહાર કાઢતા ડોહા, એની લેબડાની માતા છું. અને આજે એને લેબડો જીવતો છે, હું એની એ છું. પણ સમય આવશે, વેળા આવશે, આવતો વિઘન હશે તો હું ચોપો બેઠી છું અને વાળી ના લઉં મારું નામ માતા નહીં. જવ રબાર્યું મારા દીપોના ભગવાને હું કહીશ, એ નાથ પરનાથ અઢારે આલમ પીએસઆઈ સભાવાળો શેર મારા દીપોના અવસરમાં આવ્યા છો, ભગવાનનું પરમોન રાખશે.
મામા
નાત આવી છે, પરનાથ આવી છે, એની લાજ મારો રોમ રાખશે ને તમારું આ જાગરણ ઉજાગરણનું પરમણ મારો દીપોનો ભગવાન રાખશે. હું લેબડાની માતા છું.
ખમા.
એ સભાવાળો મારો દીપોનો અવસર છે, મને અહીંયા હરખ છે, મારા કરતા હરખ તમને વધારશે.
ખરું બોલ.
તે કનુભાઈ જીવરાજ હાલ ત્રણ દાડાથી હવ ટોપો ખાય છે, ત્રણ દાડાથી ભુવા આવે છે, ત્રણ દાડાથી આ વસ્તી મારી પાંચ દાડાથી ઊંઝી નહીં.
માં
આ ત્રીજો અવસર છે મારો. કનુભાઈ લાખણેજીને ચેહરને જમાણી, ગોગાને જમાણી મારે જમવું હતું. લાખણેજીને ચેહરને પિયાલો હાલે મારે પિયાલો લેવો હતો. એટલે પાંચ દાડા મારી વસ્તી ઊંઘી નહીં, રાત દાડો દોડ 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 રબાર્યું. તે હવે એવું કહેતું હતું કે ભાઈ હવને જાહેર આલી દીધું છે, આખી દુનિયા તૂટી પડશે, તમે શું કરશો? મેં એમ કીધું કે દસ હજાર માણસનું રહોડું રથ ખૂટવા દઉં, મારું નામ માતા નહીં. હજારનું રોધે તાર દસ હજાર ખબર હશે તો એમ બેઠી છું. તે સ્વભાવ વધશે ઘટશે નહીં. પરંપરા મારો ભગવાન જ્યારે આવીને આવી લાજ રાખશે. હું તમારે દીપો કહું છું, મારા દીપોના પ્રભુ કીસી અને હું ખટોણાની જોગણી કહું છું. એ નાથ પરનાથ, આ હોનથોણની જેટલી કુવાસીઓ આવી છે, પરનાથ નાથ પરનાથની બધી ગોમની શ્યામ શ્યામાળાના મારા મહેમાનો લાલા જોટવાણા, મારો ભગવાન તમારું આયોનો વિજય પરમણ રાખશે. હું ખટોણાની માતા.
ખમા તને માં.
રાજુ ખટોણા મારો દીપોનો રોમ કોઈ દાડો બાપડા બચારા જ નહીં થવા દો, ટિફિન કભા ભરાઈને બપોર નહીં ખાવા દો
ઓ
એવું મારા દીપો.
ખમા.
આવો આવો મારી.
બે જવા નમ્ર વિનંતી ભાઈ, બે જજો બધા. એ હા, લીલી વાડી લીલા બાબા લીલો નાગર વે, એ વેલડે રે બે, ઓ વેલડે રે આહા વેલડે રે બે કમાયાવો મારા ઘેર.
લીલી વાડી લીલા ઓબા લીલી નાગર વે.
જય હો કમા ભલે.
વેલડે રે બેહી દીપો ભાઈ આવો મારા ઘેર.